જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે હું સામગ્રી જે શેર કરી રહી છું ટોકરી છે, તો ખૂબ સરળ છે. તો અને આપને કહું તો કોઈ યુનિક નથી, નવીન નથી, મોસ્ટલી બધા કરે છે આ, પણ શાયદ આ રીતે આપણે નહીં કરી હોય તો એટલે શેર કરું છું. 1 ચમચી તેલ, 1 ટામેટાની પ્યુરી. તો પહેલાં ટામેટાની પ્યુરીને આપણે સોતળી લઈએ, પછી 1 અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું આપ સ્કીપ કરી શકો છો, પણ કેળાના જ્યારે શાક કરીએ ત્યારે મરચું પધરાવીએ, સુંદર લાગે. અડધી ચમચી હળદર પાવડર. કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે, આપણે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો. અને સાથે અડધી ચમચી સાકર પધરાવી દીધી. કેળાનું શાક કરીએ છીએ, કેળા મીઠાશ પડતા હોય છે, છતાં એમાં આપણે ટામેટાનો ભાગ આવી ગયો હોય એના લીધે આપણે અહીંયા સાકરનો ઉપયોગ કરવો જરૂરી છે. તો જે આપણે ટામેટાની પ્યુરી છે એને સરખી રીતે અહીં સોતળી લઈએ. તો હવે ઘણા વૈષ્ણવ કહે છે કે ટામેટાં પ્રભુને નથી આવતા, તો નહીં, ટામેટાં પ્રભુને આવે છે. આપની આજ્ઞાથી જ, આપની આજ્ઞા આપને મેં વિનંતી કરી તો આપે જ આજ્ઞા દીધી કે નહીં ભાઈ, ટામેટાં તો પ્રભુને આવે છે, તો આપણે લઈ શકીએ. એકાદશીમાં ટામેટાં નથી ખવાતા. તો અહીં ધાણા ભાજી લીધી, ધાણા ભાજી સરખી ખાસી કરીને અને એને સિદ્ધ કરીને એમાં સાથે પધરાવી દીધી છે. એનો રંગ સુંદર આવે એટલે જ્યારે મસાલામાં જ આપણે સોતળીએ એને. અને હવે 2 નંગ મેં પાકેલા કેળા લીધા છે. કેળા એકદમ પાકેલા હોવા જોઈએ, કાચા પાકા હોય એવા કેળા નહીં. તો જે આખા ભરેલા કેળાનું શાક આપે ક્યારે કર્યું છે? અગર કર્યું હોય તો મને કમેન્ટ ચોક્કસથી કરશો, ના કર્યું હોય તો બી આપણને કમેન્ટ કરશો. એ શાક બી બહુ સુંદર થાય છે. તો કેળાને આમાં સોતરી લઈએ અને પછી એમાં જરાક એવું જલ પધરાવશું, બહુ વધારે જલ નહીં પધરાવવાનું. મેં 2 કેળા અહીંયા લીધેલા, તો ખાલી અડધો કપ અહીં જલ પધરાવી દઈએ, જેથી આ જે મસાલો છે સરસ મસાલો સરખો એમાં ચડી જાય. આમાં છે ને વાર નથી લાગતી, ઝટપટ અને ઇન્સ્ટન્ટ આ સિદ્ધ થઈ જાય છે સામગ્રી. ક્યારે આપણને એવું થઈ જાય કે સગવડ ના હોય, ટાઈમની અછત હોય, તો સમયના અછત પ્રમાણે આપણે ખૂબ ઇન્સ્ટન્ટ ટોકરી આપણે પ્રભુ માટે સિદ્ધ કરી શકીએ છીએ. તો ખૂબ સુંદર છે આ શાક અને આ કેળાની ટોકરી. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને આનો વિડીયો ઉપયોગી થઈ શકે. હવે સ્વાદ મુજબ અહીંયા લૂણ પધરાવી દઈશું. જે પ્રમાણમાં આપણે શાક સિદ્ધ કર્યું હોય એ પ્રમાણમાં અહીં લૂણ પધરાવી દેવાનું. તો જરાક એવું રસો એનો અહીંયા પડી જાય, ગ્રેવી જેવું થઈ જાય, જરાક એક ઉકાળામાં આવી જાય, પછી ગેસની આંચને બંધ કરી દઈશું. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા ગ્રેવી ખૂબ સુંદર થઈ ગઈ છે, ટોકરી ખૂબ સુંદર સિદ્ધ થઈ ગઈ છે. તો હવે ગેસની આંચને આપણે અહીંયા બંધ કરી દઈશું અને એને એક પાત્રમાં સાજી લઈશું. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું બી ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને ઉપયોગી થઈ શકે. અને હા, આ વિડીયો આપને કેવો લાગ્યો છે, આપ કેવી રીતે કરો છો એ આપ ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.